તો ભારે વરસાદની સ્થિતિને લઈને રાજ્ય સરકાર સતર્ક છે. એનડીઆરએફની 5 ટીમને વિવિધ જિલ્લામાં તૈનાત કરવામાં આવી છે. 2 ટીમ રાજકોટમાં તો એક ટીમને કચ્છ ખાતે મોકલવામાં આવી છે. ગાંધીનગરમાં એક ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ભાવનગર, બોટાદમાં પણ એક એક ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. એક તરફ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ છે, જેને લઈને રાજ્ય સરકાર પણ અલર્ટ છે. જે જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની સ્થિતિ છે ત્યાં એનડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી છે. એનડીઆરએફની 5 ટીમ કે જે વિવિધ જિલ્લાની અંદર તૈનાત કરાઈ છે. ફરી એક વખત આપને જણાવી દઈએ, 2 ટીમ રાજકોટમાં તો એક ટીમ કચ્છ ખાતે મોકલાઈ છે. ગાંધીનગરમાં એક ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ભાવનગર, બોટાદમાં પણ એક એક ટીમ તૈનાત કરવામાં આવી છે. રાજ્યમાં અતિભારે વરસાદની આ સ્થિતિ અને સાર્વત્રિક વરસાદને પગલે એનડીઆરએફની ટીમો પણ સતર્ક છે અને સતત એનડીઆરએફની ટીમ રેસ્ક્યુની કામગીરીમાં જોડાઈ છે. 5 જેટલી ટીમ તૈનાત કરવામાં આવી છે. રાજકોટ, કચ્છ, ભાવનગરમાં પણ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. આ જ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, એક તરફ રાજ્યમાં અતિભારે વરસાદની સ્થિતિ, રાજ્ય સરકાર પણ સતર્ક છે અને એનડીઆરએફની ટીમો પણ અલગ અલગ જિલ્લામાં તૈનાત કરાઈ છે. અત્યારે શું વધુ માહિતી?
બિલકુલ, વૈભવી, વાત કરવામાં આવે તો એનડીઆરએફની ટીમો જે છે તે ડિપ્લોય કરવામાં આવી છે. ખાસ તો ભાવનગર અને બોટાદની અંદર જે ભારે વરસાદની સ્થિતિ થઈ છે ત્યારે બંને જિલ્લાની અંદર એક એક એનડીઆરએફની ટીમ ડિપ્લોય કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આ જે એનડીઆરએફની જે ટીમો છે પહેલા રાજકોટ મોકલવાનું આયોજન હતું, પરંતુ ત્યાં રાહત બચાવની જે કામગીરી છે ખાસ આ બંને જિલ્લાઓની અંદર તેને વેગ મળે તે માટે આ બંને ટીમો એનડીઆરએફની ત્યાં મોકલવામાં આવી છે, બોટાદ અને ભાવનગર ખાતે. આ સિવાય એક ટીમ જે છે તે રાજકોટ ખાતે સ્ટેન્ડ બાય રહેશે તેવી પણ ખાસ સૂચના થોડા સમય પહેલા જ આપવામાં આવી છે અને ગાંધીનગર ખાતે એક ટીમ જે છે તે સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. એટલે વહીવટી તંત્રની જરૂર પડે તે પ્રમાણે ટીમો ડિપ્લોય જે છે તે કરવામાં આવશે અને સૌરાષ્ટ્રની સ્થિતિ પર સૌ કોઈની નજર છે. ખાસ જે છે તે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પરથી પણ સ્થાનિક વહીવટી તંત્ર સાથે સંકલન કરવામાં આવી રહ્યું છે. જી વૈભવી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે. સમાચાર.